ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ છે અમારે લાકડા કાપવાની બા બાટે. જો આ તો કાપવા મણી, આપણે તો નવરસ થઈને બેહવાનું હોય, આપણે થોડા કાપવાના હોય, આપણે બેહવાનું હોય. મેં તો ભલે કાપતી ઘડીક કાપવા દો, તો કે હું તો કે થાકી જઈશ કે. મેં ઘડીક તો કાપ, ઘડીક તો પોરો દે. તો જો એક બે લાકડા કાપશે ને તો કહેશે કે બસ આપણે હવે કાપી નાખ્યા લાકડા, હવે નથી કાપવાના. એમ થોડા મેં તો હાલે થોડાક તો કાપ, લાકડું નીચે નથી મેકતી ને એમને થોડા લાકડા કપાઈ જાય. જો કાપે ને કેટલા ઘા મારે જોઈજો વિડીયામાં, ચાર ઘા માર્યા તો હજી લાકડું સરખું કપાણું નથી. હજી બે તારિયા મારશે ને તાર કપાશે. પછી કહે છે મને ડૂબ દુખે, તમે કાપો ને. હજી જો બે તારિયાના ઘા મારશે ને તો પછી કે બહુ ડોક દુખે. મેં એમ ન કપાય લાકડા, મેં જો હમણાં તો હું કાપું એમ. મને કહે તો એક તો કાપી જ નાખીશ કે. બીજા બે ઘા માર્યા ને તારે થોડોક ભાંગ્યો, તારે કે હવે ભાંગી નાખું. મેં ભાંગી નાખ કર બસ કે બાહુબલી કાપી નાખ્યો જોત કે. મેં તું જોજે હમણાં હું કાપું એમ. જાડું લાકડા કે હું નથી કાપવાની કે લે, મને કે ડોક દુખે છે. મેં તું કાપ કાપ થોડાક તો કાપ, એકાદું લાકડું કાપ, એ કેટલું જાડું લાકડું છે. મેં તો કાપ નાખજે. લો કે હું કાપું કે ઘડીક જ કાપશે તો કે ડોક દુખવા મણી કે. મેં ભલે ડોક દુખે કાપ તો બે ધારીએ મારતો. પછી જે કાપવા મળે પછી મેં લાય રહેવા દે તું, આપણે જો તો પછી મના લાકડો મેં કીધું બા બાટે કાપવા. પછી તેને આખી વાડી બતાવી જો મોટી આંબાઈની. પછી તો જો આપણે તો બા બાટી કટકા કરવા મળ્યા. મેં તો હમણાં જો ઢગલો કરી દઉં ને મેં તો આપણે તો કાપતા વાર ના જો કરી નાખ્યો ને ઢગલો. હજી તો કેટલાય કાપવાના બાકી છે, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો શેઠ સુધી. કટકા કરતા શું વાર લાગે, આ મેક્યું ના કટકો, આ કાપ્યું ના કાપ્યું, બે ઘા મારી તો કટકો થઈ જાય. એ મેકતી નથી નીચે લાકડું, લાકડું મેકે કટકા થાય જ નહીં. ફરતી વંડી બતાવજો એટલું બધું છે એટલું. એમાં હજી આંબા વાવવાના છે, હજી વાયા નથી, વાડ કાઢી નાખે ને પછી મેં લાય હું કટકા કરવા હમણાં કે તું સાંજે નહીં પૂરું કર. મને કે હું થાકી જાઉં કે ડોક દુખે મને જ કે. પછી તો આપણે હાલતા થઈ જવાનું હોય. બીજા ઢગલે મેં બે લાકડા કાપી નાખો ને પછી મેં આગળ જતા રહી ધીમે ધીમે. મેં રે કટકા કરી નાખું બે, પછી જઈએ આપણે. કે કરી નાખું કટકા. પછી જો કયા કયા કટકા કરે મને પછી તમારે જવાનું તો લીમડી. પછી મેં કીધું કયા કયા કટકા થઈ જાય પછી જવાનું લીમડી. પછી જો આપણે કટકા ચાલુ કરી દીધા છે.
મેં તો લાય કાંઈ કા કટકા કરી નાખો કે તું હાંજ પડે છે અહીં. મેં તો બે લાકડા રહ્યા રે ઘડીકમાં કટકા કટકા કરી નાખ, પછી જઈએ આગળ આપણે. પછી આપણે ચાલવા મીણ્યા. એ આગળ એટલો ઢગલો છે. પછી કે જો મેં આંબા જામફળે હજી ફાલ આવ્યો નથી, પણ કેરીઓ આવી ગઈ અમુક અમુક જગ્યાએ. આ જે ફાલ બેઠો ધીમે ધીમે, એટલો બધો બેઠો નથી. કે બીજા આંબામાં તમને દેખાડીશ તો એમાં ફાલે આવી ગયો ને કેરી આવી ગઈ નાની નાની. પછી બે લાકડા ઉપાડી લીધા આપણે. મેં તો લાવો, તાર નથી લેવા તો વીડિયો બનાવી લે મારો થોડોક. પછી તો આપણે બે લાકડા લઈને હાલતા થઈ ગયા ધીમે ધીમે. પછી મેં તો કટકા ત્યાં જઈને કરશું. મેં કીધું ઢગલો હે ને ત્યાં. મને કે લો થોડોક વીડિયો બનાવી લે. મેં બનાવી લે. પછી જો આમાં ફાલ કેટલો બધો આવે, જો શેડ દેખાડવા લઈ જાય તમને. કેરી તમને દેખાડી. જો આ આવડી નાની નાની કેરીઓ આવી ગઈ છે. એટલામાં એ થોડાક આંબામાં કેરીઓ આવી ગઈ નાની નાની, તમને દેખાડીશ. ઉપર બધે જો નાની નાની બધી ફાલ બહુ આવ્યો, પણ હજી કેરીઓ એટલી એટલી નાની બેઠી છે, હજી બેઠી છે નહીં. જો સામે ચમા દાદાની દેરી દેખાય છે. આમાં અમુક અમુક નાની પીળી થઈ ગઈ. જો મેં થોડીક દેખાડ દઉં અમને બધાને કેરી, સાચું માને જ નથી માનતા એમ. લાવો થોડીક બતાવી દે કેરી. પછી જો આમાં કેવડી આવી કેરી, ઝૂમ કરીને દેખાડ. પછી આ જો ચીકુ આવી ગયા, નાની એવી ચીકુડીમાં ચીકુ આવી ગયું. એ જામફળી દેખાડી એમાં જ આવી જશે. આ જો ચીકુ, નાની એવી ચીકુડી પણ ચીકુ આવી ગયા. પછી આમ ખાતર નાખીને પાણી, આમાં જામફળી આવી ગઈ. જો તમને ન દેખાતું તો દેખાડો. જો આવી ગયો ને નાનું જામફળ. એટલે હાલો થોડોક ચરમા દાદાની દેરીનું લઈ લેવી. જો આ ચરમા દાદાની દેરી છે, અમે જ્યાં કામ કરવી ને ત્યાં શેઠ દેખાડી ઝૂમ કરી તમને.